તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય તમાકુની ખેતી, અને મિત્રો તમે તમાકુની ખેતી કરતા હોય અને તમારે પ્રોબ્લેમ આવતા હોય, જેમ કે વિકાસ ના થતો હોય, પત્તાની જાડાઈ ના વધતી હોય, વજન ના વધતું હોય અને મેન કે ઉતારો વધારે ના આવતો હોય, તો આ વિડીયોની અંદર તમે સંપૂર્ણ માહિતી મળવાની છે. અને મિત્રો તમે તમાકુની ખેતી કરતા હોય ને તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો, આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળશે. તો પહેલાં પહેલું હું તમને બતાવીશ તમાકુની ખેતી. તો મિત્રો તમાકુ ખાઈ જુઓ મિત્રો, આ પત્તું તમે જુઓ તમાકુનું, એની પહોળાઈ, એનું વજન તમે જુઓ ખાલી. આ પાછળ બતાવો, જો આ પાછળ જુઓ, જો આ એની નસો જુઓ, પત્તું પણ ફાટી જાય, આ નસો તમે જુઓ, એક અંગૂઠાથી પણ વધારે જાડી છે મિત્રો નસો, બરાબર. અને આ ઉપરનું પાદું બતાવું છું મિત્રો, એવું નહીં કે ઉપરનું, નીચેનું પણ પાદું એવું છે. જુઓ તમે, આ જુઓ, જુઓ પત્તું જુઓ તમે, થળિયું બી એનું જોરદાર, બરાબર. આ ખેતરની અંદર મિત્રો આખું ખેતર પહેલા બતાવજો. આ તમે જે ખેતર નિહાળી રહ્યો છો આની અંદર મિત્રો આપણી દવાનો ઉપયોગ કરેલો છે. અને બીજું તમને એવું ખેતર બતાવીશ કે જે આપણી દવા નથી વાપરેલી, બરાબર ને. દૂધ ને દૂધ અને પાણીનું પાણી મિત્રો તમને બતાવીશ. આ તમે જોવો ખરા પત્તું, જબ્બર રિઝલ્ટ મળેલું છે. આખા ખેતરની અંદર મિત્રો આપણી દવાનો ઉપયોગ કરેલો છે. અને કેમેરો આ બાજુ લાવજો. આ મિત્રો આની જોડે જ ખેતર છે. હવે પહેલાં પહેલું જુઓ તો આ ખેતરની અંદર આપણી દવા નથી વાપરેલી, તો આમાં કોઈ પણ જાતનો વિકાસ નહીં. પત્તું જુઓ તમે, છે વિકાસ? જરા કઈ વિકાસ જ નહીં, જુઓ, બરાબર. આ છોડવા તમે જુઓ, આ એક નહીં, આ બાજુ પણ જુઓ, આ છોડવા છે વિકાસ જરીકે જુઓ, કોઈ જાતનો વિકાસ જ નહીં. જુઓ આ પત્તું જુઓ. આ મિત્રો આપણા આ ખેતરની અંદર આપણી વસ્તુ નથી વાપરેલી અને જ્યાં આગળ આપણી દવાનો ઉપયોગ કરેલો છે. હવે નવી વિડીયોમાં અમે કહીએ છીએ મિત્રો કે આપણી દવા વાપરો તો રિઝલ્ટમાં તમને મજા આવી જાય. આ પત્તાનો વિકાસ તમે જુઓ ખાલી, આ ખેતરમાં આપણી દવા વાપરેલી છે અને પેલા ખેતરમાં આપણી દવાનો ઉપયોગ નથી કરેલો, બરાબર છે. તો વાત કરીશું ખેડૂત મિત્રો પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર. મકવાણા શૈલેષ કુમાર અમરસંગ, ગામ જીણજ, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ.
બરાબર, ઓકે, બરાબર, ઓકે. મિત્રો આણંદ જિલ્લાની ખંભાત તાલુકાની જીનજ ગામની તમને તમાકુ બતાવું છું. હવે તમે આપણી દવા વાપરી, બરાબર ને?
બરાબર.
શરૂઆતથી આપણી દવા વાપરી, ફાયદો તમને કેવો લાગે છે?
શરૂઆતથી જ. જોરદાર રિઝલ્ટ,
વિકાસ, પત્તાના જાડાઈમાં, વજનમાં કેવું લાગે છે રિઝલ્ટ?
બધી રીતે જોરદાર.
ઉતારો કેટલો નીકળશે અંદાજિત
65-70 મણ નીકળશે વીઘે વીઘે.
મિત્રો? કેટલા વીઘે? એક વીઘે 65 થી 70 મણનો ઉતારો નીકળશે. એનો વિકાસ, જાડાઈ અને વજન જોઈને અમને ખેડૂત મિત્રોને એવું લાગી રહ્યું છે, બરાબર ને?
બરાબર.
દવા તમે કઈ મારી બતાવો જોઈ. આ બે દવા કેટલી વાર સ્પ્રે માર્યો તમે?
આ બે દવાનો ઉપયોગ કરેલો બે વાર.
એક છે મિત્રો ક્રોપ પરિવર્તન અને બીજી છે પેસ્ટ વર્ગ. મારા અવનવા વિડીયોમાં તમને હું કહેતો હોઉં છું કે તમાકુની ખેતી કરતા હોય તો શરૂઆતથી આપણી આ દવા વાપરો તો તમાકુના પત્તાના જાડાઈમાં, વજનમાં, વિકાસમાં, પહોળાઈમાં, બધામાં તમને મજા આવી જાય. બરાબર ને?
બરાબર.
બીજા તમાકુની ખેતી કરતા હોય અને આપણી આ વિડીયો જોવે, આપણી આ દવા બાબતે તમે શું કહેવા માંગો છો એમને?
એકવાર ઉપયોગ કરો અને તમને રિઝલ્ટ ના આવે તો પૈસા મારે આપવાના.
મિત્રો, આવું નહીં, ખેડૂત મિત્ર બોલે છે કે આપણી દવા વાપરો, રિઝલ્ટમાં અમારી જવાબદારી. બરાબર ને? બે પ્રકારના મેં તમે તફાવત બતાવ્યા, દૂધનું દૂધ અને પાણીનું પાણી. અને એક વિડીયો નહીં, તમે અવનવા વિડીયોમાં દેખાતું હશે કે તમાકુની ખેતી કરતા હોય ને તો આપણી દવા વાપરો, તમને મજા આવી જાય, રિઝલ્ટમાં અફલાતુન. બરાબર છે?
બરાબર.
તો મિત્રો, વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. અને તમે તમાકુની ખેતી કરતા હોય ને તો કોઈ પણ જાતની સમસ્યા આવતી હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો, પરફેક્ટ રિઝલ્ટ અમે તમને આપીશું. Okay, thank you so much.